મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અત્યારે વાગી રહ્યા છે સવારના 4 અને હું આવી ગઈ હતી સલૂન. તો હું હવે વેઇટ કરું છું ક્લાયન્ટનો અને મમ્મી પણ હવે સલૂન આવશે, તો ક્લાયન્ટ આવે એટલે હું તમને બતાવું. આરતી દીદી નાઈને આવ્યા ને લાગતા નથી. તો હવે અમારા બ્રાઇડની હેરસ્ટાઈલ થઈ રહી છે અને બીજી બાજુ જોઈ શકો છો, આરતી દીદી એમનું મેકઅપ પોતે જ કરે છે, કેમ કે મારી પાસે ટાઈમ નથી એમને મેકઅપ કરી આપવાનો. અને એમની હેરસ્ટાઈલ મમ્મીએ કમ્પ્લીટ કરી નાખી છે. હવે મમ્મી આરામમાં છે, મમ્મીને આવી રહી છે નીંદર. તો ગાઈસ, હવે બ્રાઇડ રેડી થઈ ગયા છે અને પછી લાઇટ ગઈ છે એટલે બહુ સારું કહેવાય. આરતી દીદી રેડી નથી થયા પણ ચાલશે, એમના તો ક્યાં લગ્ન હતા. તો બ્રાઇડ રેડી છે ફાઇનલી. કા આરતી દીદી? સો ફાઇનલી અમારી બ્રાઇડ રેડી થઈ ગઈ છે અને આરતી દીદી વાટ જોએ છે લેવા આવે એટલે. કા આરતી દીદી? આરતી દીદી એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે એમને કોઈ લઈને જ જવાનું. રોવો નહીં હવે, રોવો નહીં આરતી દીદી, હાલ્યા કરે.
હા, પહેરાવી તો દે.
બંગડીએ હું પહેરાવી દઉં, હાલતી ના તમને. ફાઇનલી અમે સાફ સફાઈ કરી લીધી છે અને જસ્ટ ફ્રી થયા છીએ. બહુ જ થાકી ગયા છીએ, એ તો અમારું રોજનું છે, થાકવાનું તો ચાલ્યા કરે. તો ગાઈસ, હવે અમે ઘરે આવી ગયા હતા અને તમે જોઈ શકો છો મારા મહેંદીનો કલર સરસ આવ્યો છે અને આ કોન તમને અમારી શોપ ઉપર મળી જશે. સીધી બેન નાસ્તાની વાટ જોઈ છે, નાસ્તો કરીને સીધી બેન જશે ઘરે અને મમ્મી ગયા છે નાસ્તો લેવા માટે. કા સીધી બેન? તો હવે આવી ગયો છે અમારો નાસ્તો, ઇડલી સંભાર. કેવા લાગ્યા સીધી?
સરસ લાગે.
સરસ લાગ્યા. હવે અમે નાસ્તો કરી લઈએ. તમને બધાને ઇડલી સંભાર ખાવા હોય તો આવી જાજો. ઇડલી તો ઓછી દેખાય છે, દાલ વડા ને મેંદુ વડા દેખાય છે. કા સીધી? આ રહી એક ઇડલી છે. અત્યારે હું ઉઠી છું, હવે 11:30 થાય છે અને અમે સવારે કેટલા વાગે ઉઠ્યા હતા મમ્મી?
3 વાગે.
3 વાગે ઉઠ્યા હતા, ક્લાયન્ટ કમ્પ્લીટ કર્યા અને 9 વાગે સૂઈ ગઈ હતી હું. હા, એટલે એ ક્લાયન્ટ જ છે મારા. કટ કરી નાખો, વાંધો નહીં, વાત થઈ ગઈ. હા, એ જ ક્લાયન્ટ. તો ગાઈસ, ઉઠતા વેત જ મને સમાચાર મળ્યા છે ભુજમાં લોકડાઉન થઈ ગયું છે. કા મમ્મી? નીંદર તો કરવા જ નથી દીધી, બધાના ફોન ઉપર ફોન ચાલુ, ફોન ઉપર ફોન ચાલુ. રાજભાઈને બે ફોન આવેલા છે. તમારામાં આવ્યો તો રાજભાઈનો? મારામાં આવેલા.
તમારે શેના?
ખબર નહીં, રાજભાઈને ખબર. ચલો ગાઈસ, હવે હું જાઉં છું સલૂન.
તડકો કેટલો બધો છે. તો હવે હું સલૂન આવી ગઈ છું અને ઓર્ડર્સ એટલા બધા કેન્સલ થાય છે. ઓ my God, આ લોકડાઉનના લીધે શું કરશું ખબર નહીં હવે, અને આગળ શું થશે ગોડ નોઝ. તો પૂનમ દીદી આવી ગયા છે. હાય. હવે અમારા ક્લાયન્ટ આવે છે મેકઅપવાળા, તો અમે વેઇટ કરીએ છીએ ક્યારે આવે અને રેડી થઈ જશે, સોરી, રેડી થઈ જશે પછી હું તમને બતાવીશ કેવા લાગે છે. पूनम दीदी बोलेंगे अभी भी वीडियो लेना है।
હા, બસ પછી 5 મિનિટ. પેટ્રોલ ભરાઈ ગયું.
આમ જો ને, ગોલ કરો ધીમે ધીમે આમ જ. હજી એક. બસ. ગાઈસ, આ બધી નેલ આર્ટની વસ્તુ અમે ઘરે લઈ જઈએ છીએ, કેમ કે પોલીસવાળાએ કીધું છે, વોર્નિંગ આપી ગયા છે કે શોપ બંધ કરો, એટલે અડધી તો બંધ કરી દીધી છે અમે અને વસ્તુ લઈને બસ અમે ઘરે જ જઈએ છીએ. હવે બધું સલૂનનું વર્ક ઘરે કરવું પડશે. એક્સાઇટેડ હો?
बहुत.
मेरे को तो डर लग रहा है भाई, क्या होगा, जिंदा रहेंगे या मर जाएंगे। તારે શું જીવાનું છે બેટા? તો ગાઈસ, મારા ઘરની હાલત કંઈક આવી છે. મેકઅપની વસ્તુ ક્યાં ગઈ સીધી બધી?
ઓ ઓરી.
ઓકે, બે વેનિટી આવી ગઈ ને. ગાઈસ, પોલીસવાળાઓએ તો અમને બહુ વોર્નિંગ દઈ દીધી. છેલ્લી ત્રણ વોર્નિંગમાં અમે ઘરે આવી ગયા છીએ અને ચેર પણ અમે લઈ આવ્યા છીએ. હવે જ્યાં મારું પહેલાં સલૂન હતું ત્યાં જ હવે અમને કેટલા દિવસ વર્ક કરવું પડશે ખબર નથી, પણ બીજી એકે સર્વિસ અમે નથી કરવાના, જસ્ટ મેકઅપ અને હેરસ્ટાઈલ જ ઘરે કરવાના છીએ. કા સીધી, કેવું લાગે છે સીધી તને?
હમ. બહુ ખતરનાક લાગે.
ખતરનાક લાગે છે ને? તું ને મમ્મી આ બધી વસ્તુ ઘરે મૂકતા હતા ને, ત્રણ વાર પોલીસ આવીને ગઈ, ત્રીજી વાર એવા આમ સ્ટ્રીક રીતે ને કે બેન, હવે તમે બંધ કરી નાખો. મેં કીધું હા બસ, મમ્મી આવે એટલે ભાઈ જઈએ જ છીએ ઘરે.
બહુ ટાઈમ
તો શું ટાઈમ દીધો ને બિચારા, ત્રણ વાર તો કેવા આવ્યા. હવે મેં એને સીધી એ બધું ગોઠવી દીધું છે. અમારું સલૂનનું સેટઅપ અહીંયા થઈ ગયું છે. ઓ my God guys, ક્યારે શું થઈ જાય. કેટલા વાગે છે અત્યારે? 5:30, 5:45. સીધી બેન, હવે તમે જાઓ ઘરે, વાંધો નહીં. એક બ્રાઇડના નેલ આર્ટ છે એ તો હું કરી લઈશ.
હા, આ બુકિંગ આવે.
હા, અહીંયા મૂકી દે, વાંધો નહીં. બધી વસ્તુ અત્યારે તો આવી રીતે ગોઠવી છે. હવે ક્યારે શું થાય કાંઈ ખબર નહીં. કા સીધી?
હમ.
સીધી બેન જાય છે હવે ઘરે.
Bye bye guys.
Bye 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 guys. વાહ સીધી, ઉપર કોણ ચડી જાય?
ભલે હું જાઉં છું હો.
ભલે આવજે સીધી. બાય. ઓ my God. તો હવે બધી પ્રોડક્ટ ઘરે આવી ગઈ છે અને ઘરે એક મારા બ્રાઇડનું સાઇનર અને નેલ આર્ટ બાકી રહી ગયા છે, તો એ દીદી હવે ઘરે આવશે. અને મને બહુ જ ટેન્શન છે, કેમ કે કાલે ફૂલ ક્લાયન્ટ છે. કેટલા બધા ઓર્ડર કેન્સલ બી થઈ ગયા છે અને કેટલા બધા ઓર્ડર કેન્સલ નથી બી થયા. તો ઘરે અમે બધી વસ્તુ લઈ આવ્યા છીએ અને શોપ ઓપન કરવાની બિલકુલ મનાઈ કરી છે. તો અત્યારે બહુ જ એટલે બહુ જ હેરાન થઈ ગયા છીએ ગાઈસ. તમે જોઈ શકો છો, બધી વસ્તુ ઘરે આવી ગઈ છે. ઓનલી મેકઅપ અને હેરસ્ટાઈલ જ કરવાનું છે ઘરે. તો હવે કંઈક નવું આવ્યું છે આપણા ઘરે, સ્પીકર આવ્યા છે બોટના. એટલે પપ્પા, કેવી રીતે વાગશે? ફોનમાં કનેક્ટ કરવાનું કે બ્લૂટૂથથી? ફોનમાં ને એમ તો પણ આપણે સોંગ સંભળાવી નહીં શકીએ, કેમ કે કોપીરાઇટ આવી જાય યુટ્યુબમાં. માઇક ને એવું તો કાંઈ નથી નાનામાં? બરાબર, ખાલી ગીત વાગે ને. ઓહો, ગીતા માસી આવી ગયા. ચાલો, વિડીયો ચાલુ જ છે ને. ગીતા માસી આવી ગયા. હાય ગીતા માસી, એકદમ મોકા ઉપર આવી ગયા. ગીતા માસી ટાઈમ ઉપર આવી ગયા. હો હો, ગીતા માસી તૈયાર થાય છે હવે. તો અત્યારે સાંજ થઈ ગઈ છે અને હું છત ઉપર બેઠી છું અને મારી બ્રાઇડ આવે છે નેલ આર્ટ માટે, તો હું મારી બ્રાઇડનો વેઇટ કરી રહી છું. સો મારી બ્રાઇડ આવશે એટલે હું તમને એમના બિફોર અને આફ્ટર નેલ્સ બતાવીશ. અને તમને જેમ ખબર જ છે કે આજે સલૂનમાંથી અમે ઘરે આવી ગયા છીએ. કાલે જોઈએ હવે શું થાય છે. તો બધી અપડેટ હું તમને આપીશ બ્લોગમાં, તો તમે જરૂર જોજો. તો મારા બ્રાઇડનું સાઇનર બાકી હતું, તો દીદી આવ્યા છે સાઇનર કરાવવા ઘરે અને અત્યારે વાગી રહ્યા છે રાતના 8. તો હવે જમવાનું છે રેડી અને હું બનાવી રહી છું રોટલી. અને ગરમી એટલી થાય છે કે રોટલી બળેલી થાય છે. આવી ગરમીમાં રોટલી કરવી જ મોટી વાત છે. પછી બળેલી હોય કે પછી ગમે તેવી હોય, ખાવી પડે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી બધી ગરમી થાય છે. આટલી ગરમીમાં રોટલી કરવી, ઓ my God, બહુ અઘરી વાત છે.